નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરના ઉધના વિસ્તારમાં નાણાં ધીરધારનું લાયસન્સ ધરાવીને તેનો ગેરઉપયોગ કરી લોકોને વ્યાજે નાણાં આપી પઠાણી ઉઘરાણી કરનારની પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદીએ વર્ષ બે હજાર ઓગણીસના ઓગસ્ટ મહિનામાં માથાભારે આરોપી ધર્મેન્દ્ર અમરસિંહ ઉર્ફે લાલી પાસેથી બાર ટકા વ્યાજે બે લાખ રૂપિયા ઉછીના લીધા હતા. ફરિયાદીએ એક પોઈન્ટ છોતેર લાખ રૂપિયા આરોપીને આપી દીધા હતા. સાથે વ્યાજના ચોવીસ હજાર રૂપિયા પણ દર મહિને આપતો હતો. સાત મહિના દરમિયાન ફરિયાદીએ કુલ એક પોઈન્ટ અડસઠ લાખ રૂપિયા વ્યાજ પણ ચૂકવ્યું હતું, પરંતુ આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે લાલીએ તેની પાસેથી ટુકડે ટુકડે પાંચ પોઈન્ટ પંદર લાખ રૂપિયા તેમજ અગાઉ વ્યાજના એક પોઈન્ટ અડસઠ લાખ રૂપિયા મળી કુલ આઠ લાખ રૂપિયા લીધા હતા. આખરે વ્યાજખોર લાલીથી કંટાળીને ફરિયાદીએ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર મામલે પોલીસે ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ કરી છે. પોલીસે વ્યાજખોર ધર્મેન્દ્ર ઉર્ફે લાલીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે રવિ તેમજ મોહન નામના અન્ય બે આરોપીઓ વોન્ટેડ છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.